જીવનમાં સફળતા મેળવવી હોય તો આ 10 વાતોને ધ્યાનમાં રાખો. 1. પોતાનામાં વિશ્વાસ હોવો એ સફળતાનું પહેલું પગથિયું છે. 2. success ની ખાસિયત એ છે કે તે મહેનત કરવાવાળા ઉપર ફિદા થઈ જાય છે. 3. જીવનમાં સફળતા મેળવવી હોય તો મહેનતમાં વિશ્વાસ રાખો. નસીબ તો જુગારમાં અજમાવવામાં આવે છે. 4. તમારા ધ્યેય પ્રત્યે ઉત્સાહી અને જુસ્સાદાર બનો. વિશ્વાસ રાખો, મહેનતનું ફળ હંમેશા સફળતા જ હોય છે. 5. જ્યારે તમે રસ્તે ચાલતા હોવ અને મંજિલનો વિચાર પણ ન આવે તો તમે સાચા માર્ગ પર છો. 6. ધીરજ રાખો, ક્યારેય નિરાશ થશો નહીં. જેણે તમને બનાવ્યા છે તે આ બ્રહ્માંડનો સૌથી મહાન લેખક છે. 7. ભાગ્યથી જેટલી અપેક્ષા રાખશો તેટલા નિરાશ થશો. કર્મમાં વિશ્વાસ રાખો, અપેક્ષા કરતાં વધુ મળશે. 8. જે પોતાની ભૂલોમાંથી શીખી બીજી પદ્ધતિઓ અપનાવે છે તે જ સફળ થાય છે. 9. સફળતા સુધી પહોંચવા માટે નિષ્ફળતાના રોડથી પસાર થવું પડે છે. 10. દરેક માણસ જન્મથી જ કોઈને કોઈ કાર્યમાં ચેમ્પિયન હોય છે, બસ એ ખ્યાલ આવવામાં સમય લાગે છે.